વલસાડના મલ્લા ગામે નવનિર્માણ વિદ્યાલયનો વિદ્યાર્થી નારિયેળના ઝાડ ઉપર ચડતા શું થયું? વલસાડના મલ્લા ખાતે નવનિર્માણ છાત્રાલયમાં રહેતો સત્તર વર્ષીય વિદ્યાર્થી રોહિત કાળુ ખાને તેના મિત્ર હીરામણ ભાઉભાઈ પ્રધાન સાથે છાત્રાલયના પરિસરમાં એક નારિયેળના ઝાડ ઉપરથી નારિયેળ પાડવા ચડી રહ્યો હતો. તે વખતે અચાનક તેનો પગ લીસા ઝાડ ઉપરથી સરકી જતા તે નીચે જમીન ઉપર પટકાયો હતો, જેને શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ વિદ્યાર્થી મૂળ કપરાડા તાલુકાના રહેવાસી હતો અને તે મલ્લા ગામે હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતો હતો. ઘટના બનતા હોસ્ટેલ સંચાલકો દોડી આવ્યા હતા અને પરિવાર અને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે પીએમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.